માતાજી અરવિંદભાઈ
જય માતાજી. મોટા યુટ્યુબર જો આમ જો.
કિડનેપ કરી લીધા કે ભાઈ કોમલ ને મળશું ને કોમલ કે સેલ્ફી લેવું કે પોપટ થઈ ગયો અમારે તો.
હા, તમારે ક્યારે આવવું હવે?
ગાડીમાં થોડુંક ફાવતું નથી, હમણાં થોડીક વોમિટ વોમિટ થતું
તમે આવો ગાંડી ગીરની મોજ લેવા.
હા, અમે આવશું, પાકો આવશું. બસ બસ તને બહુ પેલા હો ભાઈ.
એટલું બોલી ગયો હું. એક પલટીને ગાડી આવે એટલે પૈસા ભેગા કર્યા છે આને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને ખાસ જોવો, હું ને પ્રવીણભાઈ કાં બે વિધા ની. હા, અને અમારે બેને બસ સ્પેશિયલ ફરતા ફરતા જવાનું છે. આ અમે ક્યાં ક્યાં જવાના છીએ, કોની કોને પાસે મળવાના છે, કાંઈ નક્કી નથી. એટલું બધું આ જો અમારે બધે જેટલા રસ્તામાં આવતા રહે ને બધા ભાઈબંધ દોસ્તાર બધાને મળતું જવાનું છે ને એવું એ બધું. અને જો અત્યારે અમે જેતપુર છીએ અને એક ખાસ ભાઈબંધ છે, એ તમે પેલા ઓલા સબસ્ક્રાઈબર આવ્યા હતા, એ વિડીયો તમે જોયો હશે. એ ભાઈબંધનો ફોન આવ્યો કે મને મળતા હતા એમ, તો ખાસ એનો એટલો બધો ભાવ હતો. તો અમે જો જેતપુર ઊભા છીએ અને એ ભાઈની આવે છે. અને આ વ્લોગમાં તમને મોટા મોટા યુટ્યુબર પણ જોવા મળશે, એ આવે છે. તો કોણ છે કોણ નહીં એ તમને ટાઇટલ અને તમને જોઈને ખબર તો પડી ગઈ છે. તો અહીંયા જેતપુરમાં જ મળવાના છે અમને. તો ખાસ કરીને વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો એક ભાઈ આવે છે આ ઘડીએ, એને મળી લઈ પહેલા, અને પછી આપણે મોટા યુટ્યુબરોને મળવાનું છે. જો એ હમણાં આવે છે, એ તે ગોંડલ પૂગા છે એમ કહે છે. તો હવે અડધી કલાકમાં પૂગી જાય, તો અહીંયા વાટે ઊભા રહી બેસી ત્યાં સુધી વાટે, ખબર ભાઈ? હા, અને બહુ મજા આવે ને યાર.
બહુ મજા આવે.
અને એમ બે ભાઈ છે, બે ને ફરતા ફરતા જવાનું છે, એટલે અમને બે ને તો બહુ મજા આવે કા.
હા,
હમ તો જો ઓલા આવે ત્યાં સુધી વાટે બેસી. તો હવે ઓલા સબસ્ક્રાઈબર જે આવવાના હતા કે એને અંદર ઊભા રાખી દીધા છે, કારણ કે જનકભાઈ ની આવે છે. હવે નામ આપી દો તમને, જનકભાઈ ની આવે છે ને બીજા એની હારે મોટા યુટ્યુબર છે. બહુ સરખો અવાજ નહીં આવતો હોય. હવે એ આવવાની તૈયારીમાં છે, થોડીક વાર અમે હાઈવે ની ઓલી બાજુ હતા, આ બાજુ બી આવ્યા ખબર ને?
હા, એ સાઈડમાં પણ મેળ આવે એમ હતો નહીં.
હા હા, ઈવડા આવે તો આ સાઈડમાં આવે કોઈ નહીં.
હા,
હમ એટલે ભાઈ અમે નાળા ના બાજુ બી આવ્યા ને ઈવડે આવે છે, તો વાટે ઊભા છે, આવે પછી તમને મળાવું કોણ છે એમ. જેની વાટ જોઈ રહ્યા એ આવી જાય. એક કલાકની વાટ જોવરાવી છે મોટા યુટ્યુબર, એ હવે આવી જાય તો ફોર વ્હીલમાં. હવે જોઈ છે, મોટા માણા પાસે ન અવાય.
જય માતાજી અરવિંદભાઈ
જય માતાજી. મોટા યુટ્યુબર જો આમ જો કિડનેપ કરી લીધા.
કિડનેપ કરી લીધા તમારા. હા, તમારા તમારા ફેમસ યુટ્યુબર ને કિડનેપ કરી લીધા.
હા, અમે તો જાતા ઘરે.
કઈ બધી છોલા બધા ઓલા બધા ક્યાં?
કેમ છે બેન, સારું? જય માતાજી. હા, લે ઓલા મોટા યુટ્યુબર છે જો સામે.
હા, કેમ છો અરવિંદભાઈ?
સારું. હા, તો બધા આવ્યા છે.
હવે બધા જોઈ જાવ ને.
હે
અરવિંદભાઈ, તમને ઘણા મિસ કર્યા ખરેખર, પણ આજે ફાઇનલ જો અત્યારે આપણે અહીં પહોંચી ગયા. ક્યારની વાત હતી આવું આવું, પણ તમે કપાસમાં હતા અને પાછા આપણે ભેગા ન થઈ ગયા, એટલે જનકભાઈને ફોન આવ્યો કે ભાઈ અરવિંદભાઈને નીકળે.
હા હા
મેં કીધું ભાઈ ફાઇનલી આપણે અરવિંદભાઈને મળીને જવાનું છે.
સારું સારું ભાઈ, અમે અહીંયા જો કેટલી વારથી ઊભા તમારી વાટે.
નહીં યાર, વાત તો જોવી પડે ને, ક્યારના આપણે મળું મળું કહેતા હતા.
વાત તો જોઈ જ પડે ભાઈ, તમને મળવું હોય એટલે વાત તો જોઈ જ પડે.
કઈ બાજુ છે ફેમિલી આખી?
ભાઈ તો બધા વીયા ગયેલા હે, બધા વીયા ગયા.
વહી ગયા લે, અમારે તો કોમલ સાથે ફોટો પાડવો હતો યાર.
એ સવારમાં વહેલા નીકળ્યા અમે. ઓલ્યો પોપટ થઈ ગયો,
પોપટ થઈ ગયો.
મહેમાન નો પોપટ.
જેક જેક્સ ભાઈ નો પોપટ થઈ ગયા.
તો જો બસ ખાસ મને કે આમ કીધું ને એવું થતું કે ભાઈ પરેશભાઈ ને એને આપણે મળી એમ, કારણ કે એના વિડીયો હું ડેઈલી જોતો હો અને ઘણા સમયથી આમ વાતચીત થતી ફોનમાં ની.
હા, ઘણા સમયથી મળવું મળવું હતું, પણ આજે ફાઇનલી મળી ગયા યાર.
હા હા
કારણ કે મારે આવવાનું તો હતું પણ સમયનું હતો. તમે મને જનકે કીધું હતું કે બે દિવસમાં આવવાના છે.
હમ
પાછું આ મારી હાડી છે એને સ્કૂલ ને ચાલુ થઈ જાય એમ હતું અને અત્યારે થોડાક ફ્રી હતા, તો મેં કીધું હાલો એકવાર રાઉન્ડ મારતા આવીએ એમ.
હમ હા
તો આજે જો તો ફૂલ ફેમિલી સાથે આવી ગયા ને અમે પણ તમારા બ્લોગ જોઈએ અને ભારતી ખાસ રૂપાબેનના બ્લોગ તો ખાસ જોઈ છે એમ.
દરરોજ જોઈએ એમ તમારા બ્લોગ.
તમે બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવો, અમને બહુ ગમે હે ખેતીવાડી ના નેવા.
અમારા કરતા તમે વધારે બનાવો છો એમ.
હા
અને હા ફેમિલી, અરવિંદભાઈની યુટ્યુબમાં ચેનલ છે અને ટૂંકમાં મસ્તના બ્લોગ બનાવે છે, તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો. અમારા પર કોઈ જો સબસ્ક્રાઈબર હોય, બરાબર.
હમ
અમારી ચેનલ તો અરવિંદભાઈ નાની છે, પણ અમારા જો કોઈ સબસ્ક્રાઈબર હોય તો અરવિંદભાઈને બહુ ફૂલ સપોર્ટ કરજો. બહુ સારા એવા ફેમિલી બ્લોગ બનાવે છે અને હવેથી તો એક નંબર આવવાનું છે, કારણ કે અત્યારે લગી તો કપાસમાં તો હવેથી ઘરે જઈશ તો એક નંબર બ્લોગ આવશે.
હા
અમને એમ કે અટાણે બધા ફેમિલી સાથે જ બધાને મળી લેશે એમ.
હા હવે તો હમ પણ ફેમિલી બધા વી ગયા પેલા ને અમે થોડાક પાછળ હતા.
અમારે તો ખાસ યાર અરવિંદભાઈ કોમલ સાથે ભારતીને અમારે સેલ્ફી લેવાની હતી, અમારે તો પોપટ થઈ ગયો યાર.
હજી પણ કોઈને ખબર નથી કે કોમલ ની અમારા હારે ભેગા કપામાં હતા, પણ આજ તમે રિવીલ કર્યું છે.
અરે અમને અમને તો એવું થવાનું હતું કે ફર્સ્ટ ટાઈમ અમે એવા એના સબસ્ક્રાઈબર છે કે ભાઈ કોમલને મળશું ને કોમલ સાથે સેલ્ફી લેવું, કે પોપટ થઈ ગયો અમારે તો.
જો ભાઈ સ્પેશિયલ આવ્યા પણ પોપટ થઈ ગયો છે ને. ખાસ જો બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે પરેશભાઈ ની, અને ચેનલ નું નામ Paresh Bharti vlog છે.
Paresh Bharti blog.
તો ખાસ કરીને જો ટાઇટલમાં મળશે અને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય તમને. તો ખાસ કરીને જો જેટલો અમને સપોર્ટ કરો છો એટલો પણ આ આ પરેશભાઈને એને સપોર્ટ કરજો. બહુ મસ્ત મસ્ત આમ ખેતીવાડીના એવો બ્લોગ બનાવે છે, તો બહુ મસ્ત બ્લોગ બનાવે, ફેમિલી બ્લોગ. તો બધાને બધાનો સાથ આપજો, બધાને આપજો, અમને જેવો આપો એવો આપજો. કા
હાલો તો અરવિંદભાઈ રજા લઈએ, કારણ કે સમયનો અભાવ છે ને પાછું ભાઈને ને પાછું ગાડી લઈને જવાનું છે બહાર ગાડીના કામથી, અને વહેલા ટાઈમસર પહોંચી જાય.
એવું છે? હમ હા હા
મળ્યા પછી આવશો તમે પણ, બરાબર? સોમનાથ આવો ક્યારે? આજે તો જેક્સને કિડનેપ કર્યો છે, તમે પાછા ફરી એક વખત આવજો.
હા
રેડી? હલો તો આવજો, બાય બાય.
હા વાંધો નહીં. હા બાય બાય. અને આ તમારા વિડીયોમાં ફેમસ થઈ ગયા ને, સેલિબ્રિટી બની ગયા તમે, શું કહો
ફેમસ સેલિબ્રિટી હો.
એવું કઈ સેલિબ્રિટી નથી, આ તો બ્લોગમાં આવતા હોય એટલે અવારનવાર કઈ સેલિબ્રિટી થોડા કઈ બની જાય.
તો સેલિબ્રિટી બની ગયા ને તમે તો.
હા, કઈ એવું નથી.
પણ
તમારે ક્યારે આવવું તમે આવો ગાંડી ગીરની મોજ લેવા.
એવી ગાડીમાં થોડું
હા, અમે આવશું, પાકો આવશું બસ.
હા, આવજો.
હા, તો
તમે બધા આવો ત્યારે આવીશું, રૂપા બેન ને બધાને લઈને સાથે.
હા, બધા આવશું પાકું બસ.
હાલો અરવિંદભાઈ, જય માતાજી ભાઈ, મળ્યા પછી હો.
હા, જય માતાજી. સારું. હા, ને મારે શેખભાઈ ને લેતા જાઓ.
હાલો મહેમાન.
હા, મોંઘેરા મહેમાન ને.
અમે હવે છે કે થોડાક દિવસ પછી આવશું અરવિંદભાઈ ના બ્લોગમાં. અચાનક ભેગા થઈ ગયા છે, કઈ આવું વિચાર્યું નહોતું અમે કે આજ ભેગા થઈ જાવ, પણ અમે ફોન કર્યા તો ભેગા થઈ ગયા છે. હવે અમે પાછા ભેગા છે.
હા
ને આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળ્યું અમે મળીશું પછી બે ત્રણ દિવસ પછી, અમને ખબર નથી કેદી આવી, એટલે કમેન્ટ ને સબસ્ક્રાઇબ ને લાઈક કરે રાખો ફટાફટ બધે.
હા, હમ બસ જનક બહુ પેલા હો ભાઈ.
એટલું બોલી ગયો હું.
તો જનકભાઈ ને જો લઈને જાય છે પરેશભાઈ ની, હવે ફરવા જાવ ને તો તમે હવે.
થોડાક દી પછી આવવાનો, ચાર પાંચ દી માં વહી આવી પાછો.
હા, હારું હારું
તમે મહિનામાં તાજા માજા થાવ ઘેરે બેઠા બેઠા, પછી આવી.
હારું હારું.
કપાનો મેલ છે થોડોક ગઈ ગઈને કાઢો. આમ જો એ કે એક પલટી ને ગાડી આવે એટલે પૈસા ભેગા કર્યા છે આને.
તો જો ભાઈ, હે હા, એટલા જ
બસ ભાઈ એને વાત કરી તો મારે તો અંદર કમાણી પૂછવા નીકળવાનું.
હું ભાઈ એકલો કામમાં વાળો માણા.
હા હા ભાઈ, એકલા માણા હે ભાઈ. તો જો ભાઈ, જનકભાઈ ની હવે જાય છે ભાઈ.
હમ
અમારે ભાઈ નાનો પડે ફરવા જાય છે, અમે પછી જાવું આપણે પછી પાછા જાવ કા.
હા, એટલે હવે પાછા ભેગા થવું છે, થોડાક પાછા ભેગા થવું, કઈ નઈ, બીજું શું હોય.
હા, હારું હાલો, જય માતાજી.
હાલો, જય માતાજી. હવે હાલો સાહેબ, હવે ચાર પાંચ
હા હા, જો હવે ભાઈ ભાઈ પરેશભાઈ ની ને બસ ભાઈ મળીને બહુ મજા આવી, કેમ કે અમે અહીંયા ઉભા રહ્યા, મેં કીધું પરેશભાઈ ને મળવું જ છે એમ. અને એ આવતા હા સાળંગપુર ગયેલા હતા, ત્યાંથી આવતા હા ને જાય છે બધા ગાંડી ગીરમાં. તો ભાઈ આપણે પણ મોકો એકાદો મળે કે એટલે આપણે જવું ગાંડી ગીરમાં. પરેશભાઈ ની બોલે કા પરેશભાઈ?
સો ટકા ભાઈ, એકવાર અમારે ગાંડી ગીરની મુલાકાત લ્યો. જેક્સભાઈ આવશે એટલે તમને લોકોને ખબર પડી જ જશે કે ગાંડી ગીરની મજા કેવી છે.
હમ હા હા રે હા હા હારું, જો તો હવે ભાગ્યા છે.
હાલો અરવિંદભાઈ, તો હવે અમે રજા લઈએ, મળ્યા પછી નેક્સ્ટ ટાઈમ.
તો ભાઈ ની ભેગા છે ને અમારા પ્રવીણભાઈ લો ગાડી વાળી લીધી છે અને હવે અમે જઈએ છીએ જેતપુરની અંદર. ના એક સબસ્ક્રાઈબર છે એ વાત જોઈ રહ્યા છે, તો હવે અમે ત્યાં જઈએ ને પછી નીકળશું. એક સસ્પેન્સ છે અને એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. એ સસ્પેન્સ શું છે એમ, અમે એક મોટા સેલિબ્રિટી પાસે જવાના છીએ, એ સસ્પેન્સ છે, એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. અને આ તો ખાસ જો પરેશભાઈ ની આવતા હતા તો અહીંયા ઊભા રહી ગયા ઘડીક વાર, અને જો પ્રવીણભાઈ જો ગાડી શરૂ કરી દીધી છે ને હવે આપણે નીકળવું ને ભાઈ, મજા આવી ને જેકભાઈ ને મેળા કા?
નીકળીએ, બહુ મજા આવી.
આમ તો અમારે હારે જ હોય છે, પણ અહીંયા જો હાઈવે ઉપર અમારા ઘરથી બસો થી અઢીસો કિલોમીટર દૂર અમને મળ્યા, બહુ મજા આવી ગઈ ને હવે જો અમે જઈએ છીએ જેતપુરની અંદર. તો ફાઇનલી જો જેતપુર પૂકી જાય ને જો અહીંયા સ્પેશિયલ સાપ આવી ભાઈ, બહુ મજા આવી. અને એનો આગ્રહ એવો હતો, પેલા તમે વિડીયોમાં જોયું છે ઘણી વાર કે એટલો બધો આગ્રહ હતો કે તમે એકવાર મુલાકાત અવશ્ય કરજો એમ. તો પછી જો અહીંયા આવી જાય ને ભાઈને મળતા જાય, મેં કીધું છેલ્લે છેલ્લે જાય તો હા મજા આવી ને, તો કોઈ વાંધો નહીં.
બહુ બસ મજા આવી. સારા વેચે ભાઈ ભાઈ
જો જો ભાઈ હવે કાં લઈ કાં લઈ જાવ?
ફેમસ છે જેતપુરના.
હા જો ભાઈ પફ ખાવા લઈ જાય છે, હવે કોને ખબર.
હા,
હવે હવે જાય છે ભાઈને મળીને, આમ એનો આગ્રહ એટલો બધો હતો કે એટલે પછી અમે કીધું હાલો જઈ આવીએ. તો તો બે ભાઈ ગાડી કાઢે છે ને હવે અમે જઈ આગળ જ્યાં લઈ જાય ને. તો ફાઇનલી જો ભાઈની બહુ ઈચ્છા હતી તે બધા પફ ખાવા લાવ્યા કા હે.
હમ જેતપુરના ફેમસ છે, દેખાડી દો.
હા જેતપુર, હા જેતપુર ના ભાઈ ફેમસ જો પફ છે, તો અહીંયા પફ ખાવા લાવ્યા ને ખાઈ લીધું, નાસ્તો બાસ્તો કરી લીધો. ખબર ને ભાઈ મજા આવી ગઈ ને? તો જો ભાઈ આવું હતું ને ભાઈને મળીને બહુ મજા આવી ભાઈ. પાકો હવે તમે આવજો એ બાજુ હો.
હા હા ચોક્કસ.
હા પાકો જોઈ ભાઈ આવશે ભાઈ આપણી ઘેરે સ્પેશિયલ. અને બસ જુઓ હવે અમારે અહીંથી નીકળવાનું હોય ને, એક ખાસ સસ્પેન્સ છે તમારા માટે બધા માટે, અને અમે ક્યાં જવાના છીએ, કોને મળવાના છીએ, આના નેક્સ્ટ વિડીયોમાં આવશે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. અને બસ જો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતો. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.